દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
લે ડોહલા, કોમ કોમ બમ હુસતો નહીં કો તને.
હું છે? એટલે હું કરું છું, બહાર નીકળીને જોવી તો ખબર પડે હું કરું છું.
આ તારો બાપ પેલો ડોબો રેચી રેચીને મરી ગયો. કાલે ચાલ લાવ્યો છે.
તે પર આડી ચાટી લોય.
કોને કીધું પાછું?
કોના કહેતો છું? તારા સિવાય કોઈ બીજું સૌ હોય?
પેલું ચાળીયું દાંતેડું પડ્યું ને લઈને હો.
ઓહો, ચારે લેવા મારા જવાનું?
નાના કોણ છે ખબર નહીં, પેલો દીપડો આવ્યો છે.
એટલે તમ દીપડાથી બીવાય છી તું?
લે તને શું કરવાનું છે? આરતી ઉતારવા લાવી છું.
આ નહીં વરિયાળી ઉતારવા, એ વરિયાળી ઉતારવાની છે, પોણી વારવાનું છે, કોણ કરશે? તું કરે?
તું હેડવાન કર નક પાછો રોધ્યો જ નહીં હવે.
ઓહો, જો કે ધમકી તો ચેવી આલી છે, કર વાંધો નહીં.
વાપરતો નહીં ગોજી.
જાઉં છું, જાઉં છું.
આમ હેડવાન કર, હેડવાન કર તું.
ના તો ચાલ લેવા દે, ના ખોજી ડોબો કોઈ દૂધ જ નહીં કાઢી.
હોત પડે છે, દૂધ અડધો દોહળો ખાય છે ને ખાઈ લેતા જોર આવે છે.
જાઉં છું, બસ બસ બંધ થઈ જા હવે, જાઉં છું. અને રોધીન મેલજી, આવું છું લઈને ચાર.
કલ્લો ચાલ લઈને આવો પાછો, આખી પોટલી લઈને આવજો.
મારા ચાર થતી નહીં, મને ચાર લેવા મોકલ મોકલ કરે છે.
લે હેડ છો પછી.
એટલે નહીં જતો, હા ખા જાઉં છું. આ દીપડાની બીક લાગે છે અને આ ડોશી મજબૂરીનો ફાયદો ઉઠાઈ જાય છે. જો નહીં તારા ડોહાને ખાઈ જહા ને તો રોડે તું.
તું હેડવાન કર કડો છે, હજી હું ઊભો ઊભો કરી રહ્યો છે.
આ ઓછી નહીં, આ ઓછી નહીં, ઉતરી ગયેલી.
ભટકાઈ ગયો છે પાછો ડોહો.
કશો વાંધો નહીં, એક પોટલી લઈ આવવા દે. નહીં ડોછો શેતમ મોકલ લે, અપચીન મરી જાય ખાલી ખોટી. લા એંડો વાળા શેઢ જઈને બેસી જ જવું છે, વાઢી જ નાખું. આ દીપડાની તો મને જબર બીક લાગે છે. વરિયાળી એવી છે ને, અંદર બેસી તો નહીં રહ્યો કે કશું નહીં હોય. ના હોય તો વાઢીને જતો રહું દારા ઉજે. નહીં અંધારું થઈ જાય ને તો મહી નાખે બાપ. આ છેડો જેનો હોય એનો બુચરી જ લેવા દે. ચાર તો થાય એવી લાગતી તો નહીં. નહીં બેઠા બેઠા વાઢું નહીં, ચેડી ત્યાં બાપ માથે પડે તો ચાર વાટતા ને વાટતા હું જ મરી જાઉં. વાક વાક જ વાઢું. હા, આ તો જબરજસ્ત વાઢું. કોકસ કોકસ ચાર નહીં લેવી. પાછી ચાર લીધા વગર જીવો તો ડોશી ખાવા નહીં આલે. જબરજસ્ત. ના હોય તો આરી વાટી લેવા દેજી.
કૂતરો શીખું હશે કે મોય? આ મન્યારો છે, મન્યારો. ઓમ નો આવો છેડ્યો જાય છે. ના હોય તો પેલો કલ્લો પડે છે ને વાઢેલી, કલ્લો વાઢીને બીજી જતો રહું ઘેર, કાઠો થઈ જાઉં ગરીબાર. ના હોય તો જબર બીક લાગે છે, શું કરું?
આ દીપડાએ તો ગામમાં હાહાકાર મચાવી દીધો. ના ના કે ઓર આવે છે, પેણા આવે છે, પણ મને બીક તો જબરજસ્ત લાગે છે હો. ખરેખર જો આવી જજો ને તો ભગતનો વખો આવી જાય પાછો. આવા બપોરે ખરા બપોરે કુંભા બચાવવા આવે ગમે તેમાં આખો આખોટે કહી તો અહીં. આ કયું છે ટોપી ઊંધો પડીને ચાર વાટે છે. ઓહો હો હો, આ તો પેલા કાળુભાઈ છે. આખું ગામ ખેતરમાં ના આવે પણ આરે હોય ને દારૂ વગર ને ફટ લઈને ખેતરમાં આવી જાય. ઓને એને ઘેર ડોસી આગળ હેઠતું નહીં ને તો હમો આવી જાય છે. ના ના એકલા આવી જાય ને ના તો બીવરાવું, મજાક કરું.
આયો દીપડો આયો, ખાઈ ગયો. કોણ નતા ખાઈ જા કાળો. અરે જો ટાકો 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 ખાઈ ગયો. આયો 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 આયો.
હું આવી કાઢો.
એ બાબુ દીપડો દીપડો, એ બાબુ, એમ નહીં એમ નહીં, આમ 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 આમ. ખાઈ ગયો ખાઈ ગયો ખાઈ ગયો. બાબુ દોડજે. ખાઈ ગયો. લે દોડો બાબુ, એ કાળો. ખોલભાઈ ખોલભાઈ, દીપડો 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 દીપડો.
અરે મને તો ખબર છે કે કેટલા આવે છે.
હા શેતા, હા શેતા. ખોલભાઈ ખોલભાઈ, ખાઈ જો ખાઈ જો ખાઈ જો. બાબુ બાબુ દોડ, બાબુ દોડ.
દેખાતો જ નહીં ને દીપડો. ના તો હમણાં હાલ સરપંચ આઈકન જતા જતા ડાયરેક્ટ ભગવાનના જોડી પકડ દે. સરપંચ આઈકન જઈ અને કહું કે આ દીપડાનું શું કરવાનું શક્યો? આજનું કાલ, આજનું કાલ, ઓહો, આજનું કાલ કરીશ અને આઈકન ક્યાં પડી રહી જો કે ગમે તે કરી અને કે દીપડાને ઠેકોણા કરવા રાખો. સરપંચ, ઓ સરપંચ,
ઓહો, મગનલાલ બે
ઓ બે હા બે હા એવા જ નહીં રે. પેલા દીપડાને તો મને તો હોપ જ નહીં માતી.
મગન, એક વાત કરું?
હા હા,
ધનની ગામમાં બી કાંઈ છે ને તારના સરપંચના પાસે કોઈ બેહવા આવતો નહીં.
હા ના આવે જાનો આ દીપડો આવે ને આપણા ગામમાં તારને ત્યાં ડોછો રહે ને એ ડોહાને ગોધાવા માંડે.
બરોબર થયું છે.
એટલે એમ કહું છું કે ડોછોનો રાજ આવી ગયું.
અલ્યા મગનલાલ, મારે એમ કેવું નહીં.
શું બરોબર થયું?
અલ્યા રાતે બી કોઈ દાડા તો ફરાય કે ના ફરાય?
દાડા ફળ દાડા બાપડા કોમ કરવા મુંચાવે તાણા કે
થાચા પાચા હુઈ જોશે એમ ને.
તાન થાકા જ લાગે કે આખો દાડો યા ચડ વાઢવાની, એંડા ઉતારવાના, એકલા ડોહન અને ડોછો ને ઓર્ડર કરી.
પણ મગન, મારે એમ કેવું છે કે દીપડો તો નહીં આવ્યો હતો, ખાલી અફવા હોય એવું લાગે છે મને.
હા હું અફા પેલો ભગત શું કે હતો કે એ તો હું રહી ગયો ના કયા પટાઈ દે.
અલ્યા ભગત ને ખાલી હતો હોભળ્યું જ છે, ખખરાટ થયો, કોઈ હાથો દીપડો આવ્યો એવું કોઈને જોયું નહીં. એટલે હું રાત દાડો ફરું છું, પોણત કરું છું, મને તો મન્યાળું એ નહીં દેખોણું.
સરપંચ બધા રે ને એ તમારા જેવા ના હોય કાઠા.
હા, એ તો એવું જ હોય ને, બધા કાંઠા ના હોય તો ખબર છે મને.
કારણ એ બધું જવા દો. પેલા હાથ દાડા કીધા હતા ને ત્યાં પાંચમો દાડો છે, શું કર્યું?
અલ્યા મગનલાલ, એ કોઈ હું ઢીલ નહીં મેલતો, દાડામાં 3 વખત ફોન કરું છું, પણ નહીં કીધું હાથમાં દાડા હવારે હોય હશી.
મને એવું લાગે કે હાથ દાડા થતા થતા એક બે ઓછા.
એ કોઈ માર્યો ગામમાં કોઈને ભાળ્યો?
આ તો હું નક્કી આ તો યા હું તો નીકળતો નહીં, નહીં ચેકના છોકરાને ઉઠાઈ ગયો હોય તો કરવાનું?
દીપડો આવ્યો છે ને મગન, તારનો પેલો તું આવ્યો છે.
હા તમે
પેલું ટોળું ગયું ને તારનું કોઈ આવ્યું નહીં.
એટલે મને રે ને બીક બહુ લાગે છે, કારણ કે એકલા શેતમ છે સાપડું.
મગનલાલ, એ બધું બરોબર છે, પણ હોર રાખીને ફર્યા હોય ને તો આપણા માટે સારું.
પણ હું આપણે હોર રાખીએ કારણ કે કામ કરવા જે હોય અને એંડા ઉતારવા અને નહીં ચેરી આવે તો.
ને દીપડાનું કામકાજ રહ્યું ને મગનલાલ, એ બહુ કાઠું છે પાછું.
હા
એ તળપ માળા ને ઓદરો તળપ બોલે કે દીપડો બોલે, હાથમાં હે.
આયો.
પૂંછડી નહીં દેખાતી, દેખાય છે કોઈ?
સરપંચ આવ્યો, સરપંચ આવ્યો.
નહીં નહીં, હું છું સરપંચ, હું છું.
સરપંચ આવ્યો, સરપંચ.
આયો જેરી આયો.
નહીં આવ્યો તું. સરપંચ આવ્યો.